જો તમે અમારા પરિવારની અમીરી જાઓ, અમારે જો ખાલી ચટણી ઘટે ને તો આમ ફોર્ચ્યુનર લઈને જાય. બકાલું લેવા જાવ હોય ને તો આવી નોર્મલ ગાડીઓ અમે લઈ જાય. ઘોરવું બોરવું લેવા જાઉં અને કે ઘોરવું બોરવું લેવા જાવ ને તો આવી થોડીક હે ને મોટા માઇલી હે ને ગાડીઓ લઈ જાય. અને ડાયરેક્ટ આપણે હે ને પંજો દબાવવાના હે આનો. ઘોડો. हेलो गाइस, आज सुबह सवेरे में आ गया है मेरे सेठ के तबेले में। यहाँ पे मुझे काफ़ी अच्छे खासे जीवड़े मिल रहे हैं, तो वो मैं जीवड़े खा रहा हूँ और मैंने ये जीवड़े खा लिए। बाय। जीवड़े खाने के बाद मैं मेरी ड्यूटी निभा रहा हूँ। जैसे कि मेरे सेठ ने मुझे बोला था कि मुझे ड्रोन भी उतारना है, तो यहाँ पे मैं ड्रोन भी उतार रहा हूँ और थोड़ा दूर से उतार लेता हूँ। बाय। મેમરી કાર્ડ ફૂલ ના થઈ જાય એનું ધ્યાન રાખજે. એ હા, તો રામ રામ ડેરા ને હે. જો તો ભાઈ કેવી શરદી થઈ ગઈ છે અને તોય આપણે લગ્નમાં જવાનું કોઈ દી મૂકી મૂકી જ નહીં, કારણ કે ત્યાં મીઠાઈને ખાવાનું ને મીઠું મીઠું બધું જડતું હોય ને એટલે બહુ મજા આવે. ભેગા ભેગા ને શરદી આવી થઈ જાય છે. તો ફરી પાછું આપણે ભાઈ જવાનું છે લગ્નમાં, તો એના માટે આ- આવા લુગડા પહેરીને આપણે જવાનું હોય. બે દીથી એક ને એક લુગડા આપણે ઠપકારી રાખ્યા છે. નાના ભાઈ બીજા લુગડા આપણે પહેરવાના છે, નાહવાનું હોય એના માટેનું ફૂલ ગરમ પાણી થાય છે આપણું. એ ગરમ પાણી થઈ જાય પછી તમારો ભાઈ નાહી આવીએ. તમારો ભાઈ એકદમ રેડી થઈ ગયો છે. આજનો લુક આપણો કંઈક આવો છે. જે આ શર્ટ તમે ઘણી વાર જોયો છે, ઉનાનું ચેન ને વીટી ને જોયું ને હેઠે લોફર ને આ બધું એકદમ બરોબર લાગે. હવે આપણે જવાનું હોય લગ્નમાં, કોની સાથે જવાનું હોય તો તમને ખબર છે ને, થંબનેલમાં તમે ફોટો જોઈ લીધો હોય. લગ્ન ગાળો આવે ત્યાં જ આવો થંબનેલ ફોટો આવે છે, એટલે તમે સમજી શકો હો. એ બીજું બધું બરાબર રેડી લાગે છે, તમારો ભાઈ હેન્ડસમ લાગે છે, પણ એક જ ત્વચા ઉપર પ્રોબ્લેમ છે. તમને કઈ ખબર પડે? ડાર્ક સ્પોટ ને આવું બધું દેખાય છે. અરે યાર, ફરી પાછું મારે સ્કિનના ડોક્ટર પાસે જવું જોઈએ અને સ્કિનના ડોક્ટરનો ચાર્જ તમને ખબર છે, બહુ એટલે બહુ જાજો ચાર્જ હોય એનો, ત્રણ ત્રણ ચાર ચાર હજાર, છોકરા હોય કે છોકરીઓ હોય. અને છોકરીઓ પાસેથી બહુ જાજો ચાર્જ લઈ લે છે. પણ તો આ બધાનું સોલ્યુશન શું છે તમને ખબર હે? તો એનું સોલ્યુશન હે ક્યોર સ્કિન. હવે તમે પૂછો કે આ તે પ્રોડક્ટ કઈ મગાવી લીધા? આ પ્રોડક્ટ લેવા હું ક્યાંય દવાખાને નથી ગયો, આ મારા ઘેરે જ આવી ગયા હે અને મને ખુદ ડોક્ટરે કીધું કે તારે આ પ્રોડક્ટની જરૂર પડી છે. કઈ રીતે દવાખાને જાય વગર મેં આ બધા પ્રોડક્ટ મગાવી લીધા? એના માટે તમારા ફોનમાં એપ સ્ટોર કે પ્લે સ્ટોરમાં ક્યોર સ્કિન એપ્લિકેશન ડાઉનલોડ કરવી જોઈએ. હું એપ સ્ટોરમાં કરું કારણ કે મારી પાસે આઈફોન છે. અમીરી જોવું હોય ને તમારી. એપ્લિકેશન ડાઉનલોડ થયા પછી આની અંદર થોડીક ઇન્ફોર્મેશન નાખવાની, જેમ કે મોબાઈલ નંબરથી તમારે રજીસ્ટ્રેશન કરવાનું છે, મેલ હોવ કે ફિમેલ એ સિલેક્ટ કરવાનું છે, નામ લખવાનું છે, તમારે કેટલી ઉંમર છે એ લખવાનું છે. આટલું કામ થઈ જાય એટલે તમારી સામે બે ઓપ્શન આવીએ, તમને હેરનો પ્રોબ્લેમ છે કે પછી ત્વચાનો પ્રોબ્લેમ છે. હું અહીંયા ત્વચાનો પ્રોબ્લેમ એટલે સ્કિન પ્રોબ્લેમમાં જાઉં છું. પછી રેન્ડમલી તમને બે ત્રણ પ્રશ્ન પૂછીએ, એનો તમારે એને આન્સર દઈ દેવાનો છે. આટલું કામ થઈ જાય પછી એને કેમેરો ખુલી જાય, તમારે આગળથી ફોટો અને થોડોક સાઈડમાંથી ફોટો હેને પાડી લે. ફોટો પાડી લે ને એટલે એઆઈની મદદથી ઓટોમેટિક હેને ડિટેક્ટ કરી લે કે તમારે ક્યાં હેને સ્કિનમાં વાંધો છે, ઓઇલી હે કે ડાર્ક સ્પોટ હું હે, એ બધું તમને હેને નિયમમાં ખબર પડી જાય. આટલું થઈ જાય એટલે તમારે બે મિનિટનો સમય માંગીએ. બે મિનિટમાં ડોક્ટર તમને હેને આવું કંઈક સજેસ્ટ કરીએ. આ ચૌદસો નવ્વાણું વાળું હેને આ બોક્સ છે અને આની અંદર હું આવ્યું તમને બતાવું. આની અંદર ભાઈ આપણે હેને ચાર પ્રોડક્ટ હેને રિસીવ કરવામાં આવ્યા છે. એક ફેસ વોશ છે, સનસ્ક્રીન જેલ ને એવી રીતના કરીને હે ને બે પ્રોડક્ટ હે ને બીજા બે. હવે પેલી વાત તો મારે દવાખાને નહીં જવું જોઈએ એટલે મારો ટાઈમ કેટલો બચી ગયો અને આ હે ને બહુ એટલે બહુ રિઝનેબલ ભાવમાં આવે છે. પણ હજી તમારે સસ્તું કરવું હોય, તમારો ભાઈ બેઠો છે, Coupon code યુઝ કરો કેસુર સો, સો રૂપિયાનો તમને હજી વધારે ફાયદો થઈ જાય. ઇનડાયરેક્ટલી આપણે કહીએ તો કન્સલ્ટન્સી તો આપણે એકદમ ફ્રીમાં જ છે, ખાલી આ વસ્તુને જ આપણે પૈસા દેવા પડ્યા. તો તમે ડાયરેક્ટ એપ ડાઉનલોડ કરીને તમારા ત્વચાનું બધું તમે જાણી શકશો કે આપણે શું ફોલ્ટ છે. ડાઉનલોડ કરવા માટે આપણે ડિસ્ક્રિપ્શન છે એમાં લિંક આપી છે, ફટાફટ ડાઉનલોડ કરી નાખો. હવે મારે યાર ફટાફટ જવું છે, કઈ ઓલા બધા રાડ્યું નાખે છે. કિને કિને વ્લોગમાં આવું? હાલો મયક ને આવે બરાક જલ્દી ને ખોટે ખોટે ને સાચું ઉતારો લે. ગાઈસ, આપણે ફાઇનલી લગ્નમાં પૂગી ગયા છે ને બચ્ચા પલટી આપણી બહુ આવી ગઈ છે, બહુ ફેન સબસ્ક્રાઈબર છે અને ભાઈ આપણું પરિવાર થોડુંક ઊંચા માયલું છે. B M W પાછળ ફોર્ચ્યુનર પડી છે. તો ફાઇનલી આજે આપણે હાંકવાની છે B M W. બધું કામ કરી લીધું છે આપણે, થઈ ગઈ છે ચાલો let's go. જો તમે અમારા પરિવારની અમીરી જાઓ, અમારે જો ખાલી ચટણી ઘટે ને તો આમ ફોર્ચ્યુનર લઈને જાય. બકાલું લેવા જાવ હોય ને તો આવી નોર્મલ ગાડીઓ અમે લઈ જાય, અને કે ઘોરું વોરું લેવા જાવ ને તો આવી થોડીક હે ને મોટા માઇલી હે ને ગાડીઓ લઈ જઈએ અમે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
ઓહો, આવી ખચો ખચોમાંથી ગાડી કાઢવી ને એ બહુ મોટું ચેલેન્જિંગ કામ છે, પણ સક્સેસફુલી ભાઈ નીકળી ગઈ છે, વાંધો નહીં. ફાઇનલી ભાઈ B M W ની અંદર બેસી ગયા હે. જાવ દે પંજો દબાવી દે જરીક. આઠ ભાગે હો એમ તકત નહીં. ઓ સામને ही ફોર્ચ્યુનર આ રહી है ગાઈસ. મોરે મોરો દઈ દેતા બિલ ક્વોલિટી ચેક થઈ જાય. ભાઈ મૂંઘા પેલે ગાડી લઈને એટલે ઈ વાંધો, માં બ્રેક કરી આવડું હે ને તે અમારે જો ગાડી હે ને હેઠી લેવી પડી. જો આ રિક્ષાવાળાને કઈ વાંધો આવે, ઊભું બેમ પર ઠકાડી દીધું. તો આ છે B M W પાંચસો પચીસ. તમને મેં આગળ લગભગ કીધું કે નથી કીધું. આ ગાડી હું આખરી એટલે આખરી પાંચ મિનિટમાં લઈ શકું, પણ વાંધો હું ખબર ઉપર સનરૂફ જ નથી. કોઈ કોમેન્ટમાં એવું નહીં લખીએ પેલા શિફ્ટ લઈને તો દેખાડ. આ બધા યાર ધીરે ધીરે ગાડી હાકે, આગળ મને હાંકવા દ્યો. એરબેગ ખોલી નાખું કે નહીં? આપણે હે ને દરવાજો લોક કરવા ખબર આવી સિસ્ટમ આવે, એમાં કોઈ એમ કહેતો ને એવડી મોટી B M W હે ને એમાં હજી જૂની સિસ્ટમ હે. હા જો આ અંદર કરી ગયું તમે બહાર કઈ રીતે કાઢ્યો? એ નોર્મલ મારુતિની ગાડીમાં ના આવે ને એ આ B M W એમ જો અહીંથી આમ તમે ખોલ્યો ને એટલે આમ બહાર નીકળી જાય. વાહ ભાઈ વાહ. પેલા રોડ ઉપર આપણે ગાડી લઈ લીધી છે અને હવે ગાડી તમારો ભાઈ એટલે કે Kesur king હકાલવાનો છે. સીન બિન બધું મારવાનું જ છે, એન્જિન બહુ દમદાર છે. ડાયરેક્ટ પંજો આવે ને પંજો આપણે દબાવી જ દેવાનો છે, જોવાનું છે કે આની અંદર કેવો પાવર છે. Let's go. તો ગાઈસ આવી રીતના આની કંઈક છે ને ચાવી આવે, જો અહીં B M W લખ્યું છે ને લોક અનલોકનું બધું આની અંદર આવી જાય. તો કેમ બાકી હોરન ક્રેટા વાળો હોરન નથી એટલું સારું છે. અને હવે આપણે આની અંદર છે ને ગરીને હાંકવાના છે. જરીક ટીણિંગ ટીણિંગ કરે છે પણ વાંધો નહીં યાર, આની અંદર તો હમાતોય નથી, હમાય તો ગયો વાંધો નહીં. ટેપ રેકોર્ડર ચાલુ કરી નાખ્યો છે આની અંદર. તો ગાઈસ ફાઇનલી આપણે B M W ગાડીની અંદર બેસી ગયા છે અને તમને ખબર છે ને ભાઈ આમાં મેન્યુઅલ ગાડી ના આવે, ઓટોમેટિક ગાડી આવે અને ગેરનો દાંડો જો ખાલી અવળું જ આવે. હું બ્રેક મારીને તમને દેખાડું, આમાં હે ને ડ્રાઈવ મોડ ઉપર હે ને આવી જાય ન્યુટ્રલ ને પાર્કિંગ, બસ બીજું જ આટલું જ આવે છે, જાજુ નથી આવતું. એમ તમે પૂછો કે આની હેન્ડ બ્રેક ક્યાં છે? જો આની હેન્ડ બ્રેક આ જ છે, દેખાય, આની ઇલેક્ટ્રોનિક હેન્ડ બ્રેક કહેવાય. અને હવે તમારો ભાઈ છે ને ગાડી જવા દેવાનું છે, ઇન્સ્યોરન્સ છે ને બધાનું?
હા, બધું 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 ભાઈ.
હા તો રેડી, તો જવા દઉં અને ડાયરેક્ટ આપણે છે ને પંજો દબાવવાના છે આનો. ઘોડો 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 ભાઈ ઘોડો. હવે છે ને ધીરે રાખી લે, કે આમાં કઈ રોજડું બોજડું આવી જાય કઈ ખબર નહીં. બાકી આમ જો પંજો દબાવવાનો એટલે આમ જોજો ખાલી જરીક.
આને રીતસર ઓટોમેટિક ડ્રાઈવ કહેવાય.
જર્મન પાવર ભાઈ.
આ જર્મન હે?
યસ.
વોક્સવેગન ભાઈ, વોક્સવેગન, સોરી, વોક્સવેગન ની અંડરમાં જ આવે ને?
હા, વોક્સવેગન.
વોક્સવેગન ની અંડરમાં જ આવે છે. અને ઓટોમેટિક આપણે ટ્રાન્સમિશન નાખતા ને એટલે એમ જ લાગે યાર, આમાં ગેર બદલાવામાં લેગ થઈ ગઈ. પંદર સોળ લાખની ગાડી આવે ને એમ એવું થાય. બાકી આ તો હાવ પ્રોપર મેન્યુઅલ જેવું ફિલિંગ આવે, ખાલી આમ ચમચી દબાવવાનું થાય, એટલે કાંટો આમ ઊંચો જ થઈ જાવ. આમે ઇકો આવે છે, વન વી વન કરી નાખું ના વરી ગયો, જો બિચારો બી ગયો આપણે.
ચાલે તું.
ગાઈસ, મેરે કો તો ના એસા ધક ધક હોને લગા થા. આમ લીવર દબો ને ઘોડો ઉડી જ જાય છે. હવે આનાથી મોટું એન્જિન હે ને આપણે હાંકવાનું છે. B M W finally આજે આપણે હાંકી લીધી છે. આનાથી મોટું એન્જિન ક્યાંક જડે ને તો એનો વારો લઈ લેવું. ગાઈસ, અભી મેરા ભાઈ ચલા રહા હૈ ઓર યે કુછ જ્યાદા હી હેવી ડ્રાઈવર હૈ. હું તો વાહે જ ઉડતો જાઉં હું યાર. વાહે હટી જાય, જોજો આગળ, જો જો જો. મને હેઠળ ઉતારો હવે યાર. ઓ ભાઈ, સ્પોર્ટ્સ મોડમાં આપણે ગાડી નાખી દીધી હે. હવે જોજો આગળ જીરીક વારમાં તડકો હે, તડકો હે, તડકો જવા દો ભાઈ. જો આગળ ઓલરેડી ગાડી સ્પોર્ટ્સ મોડમાં હે ભાઈ. અવાજ ને પિકઅપ તમે જોવો ને, ઓહો હા, જો આવ્યું. વાહ હટી ગયો હું, વાહ હટી ગયો. ગાઈસ, એ હે સ્પોર્ટ્સ મોડ. નોર્મલ લોકોને હે ને મારા જેવાને કેમેરામેન જોઈએ, પણ આવા લોકોને કે કેમેરામેન ના જોઈએ. જો અહીંયા હે ને કેમેરામેન રાખ્યા, જોયું ને, પાછળ ડિસ્પ્લે છે. ફાઇનલી ભાઈ, B M W માંથી ઉતરવાનો વારો આવી ગયો છે. ઉતરવાનું મન થતું નથી, પણ પછી યાદ આવ્યું કે અહીં જમણવારે કરવાનું છે, એટલે હેઠા ઉતરી છે. બાકી અમે ઉતરી ભાઈ આપણે ઘેર પૂગી ગયા અને પીરહવાનું ચાલુ કર્યો. ને હર વખતની જેમ મારે તો બીજું જ લેવું હતું, પણ પણ ધરા છે ને ચટણી પકડાવી આ ભાઈએ.
મારી પાસે કઈ શબ્દ જ નથી કેવા જેવા, હરામ.